Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં સોનારકુઈ પાસેના રસ્તા પર પડેલા ખાડાઓ એ લોકો માટે સમસ્યા બની ગયા છે. અહીંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને ખૂબ જ હાલાકી પડી રહી છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈપણ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવતી. આ રોડ રસ્તાનું સમારકામ નથી થઈ રહ્યું અને જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અહીંથી પસાર થવું એ વાહન ચાલકો અને રાહદારીઓ માટે માથાના દુખાવા સમાન બની ગયું છે, કારણ કે મસમોટા ખાડા આ રસ્તા પર પડી ગયા છે. વરસાદ પડે એટલે ખાડામાં પાણી ભરાઈ જાય અને તેવામાં તો અહીંથી પસાર થવું વધારે મુશ્કેલી ભરી થઈ જાય છે, કારણ કે જ્યારે ખાડામાં પાણી ભરાઈ જાય ત્યારે ખાડાની ઊંડાઈ વિશે ખ્યાલ નથી આવતો અને એટલે અહીંથી પસાર થવું ખૂબ જ મુશ્કેલી ભર્યું કામ થઈ જાય છે. તેવામાં વહેલામાં વહેલી તકે આ રોડ રસ્તાનું સમારકામ થાય તેવી લોકોની માંગ છે.